નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, તારીખ 18/10/2025 ગુરુ મહારાજ રાશિ બદલશે. ગુરુ મહારાજ મિથુનમાંથી કર્કમાં પ્રવેશ કરશે અને પોતાની ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આમ તો દરેક ગ્રહ પોતાની રાશિ પર અસર કરે જ છે, એનો પ્રભાવ એની પર પડતો જ હોય છે, પણ guru જેવા મોટા ગ્રહની અસર બાકીના બધા ગ્રહો પર આવે છે. બધી રાશિઓ પર એના ગોચરનું પરિણામ અલગ અલગ હોય છે. જે રીતે વ્યક્તિને સફળતા મેળવવા માટે સંઘર્ષ કરવો પડે, મહેનત કરવી પડે, મનમક્કમ કરવું પડે, એવી જ રીતે ગ્રહોને બેલેન્સ કરવા માટે પણ આપણે મહેનત કરવી પડે, એને સમજવા પડે, એનું ગણિત સમજવું પડે, એની સાયન્ટિફિક અસર આપણે જાણવી પડે. જે ગ્રહ જે રાશિનો માલિક છે એની પર એનો પ્રભાવ અલગ હોય છે, બીજા સ્થાનોમાં કે બીજી રાશિમાં એનો પ્રભાવ અલગ હોય છે. જે રીતે guru મહારાજ ધન અને મીન પર પ્રભુત્વ ધરાવે છે, એ જ રીતે બીજા ગ્રહો પોતાની એની પર રાશિઓ પર પોતાનું પ્રભુત્વ ધરાવે છે. પણ મિત્રો, guru એ દેવોના guru કહેવાય અને જ્યોતિષમાં ગુરુને એ સ્થાન મળેલું છે. તો આવા દેવગુરુ જેને કહીએ બૃહસ્પતિ, તેની અસર તુલા રાશિ પર શું આવશે એની જાણકારી મેળવીને તો મિત્રો, તુલા રાશિ માટે ગુરુનું ગોચર દસમા સ્થાનમાં કર્મસ્થાનમાં થવા જઈ રહ્યું છે. તો કર્મસ્થાનનો guru શું ફળ આપશે? જ્યારે guru મહારાજ આપની જન્મની રાશિથી દસમે ગોચર કરતા હોય ત્યારે આપણા કર્મસ્થાનમાં ગુરુનું સ્થાન જોવાય. આ સમયે જોઈએ તો બાકીના જે ગ્રહોનું ગોચર છે ને એ શુભ છે અને તમારા માટે ફાયદાકારક છે. આ સમયમાં તુલા રાશિવાળા માટે ઘણા બધા ફાયદા થતા દેખાય છે. આ સમયમાં તુલા રાશિવાળા વિદેશ પ્રવાસ કરી શકે છે. જે લોકોનો ધંધો વિદેશથી જોડાયેલો છે એ સ્થિર કરી શકે, તેમાંથી સારી આવક ઊભી કરી શકે છે. આ સમયમાં તુલા રાશિવાળા માટે ધનની આવક જાવક સરસ રીતે થતી જોવા મળશે અને બેલેન્સ કરીને તમે ચાલી શકશો. નોકરિયાતોને બઢતી મળે, બદલી મળે, પગાર વધારો મળે, આર્થિક સ્થિતિ આપણે સુધારી શકીએ, આવા સંજોગો જીવનમાં જોડાય. ઘણા લાંબા સમયથી જે આપણે ચિંતાના વાદળો નીચે જીવીએ છીએ ને એમાંથી મુક્તિ થાય ને ચોક્કસ ચિંતાના વાદળોને આપણે હટાવી શકીએ. આ સમયમાં છે ને તમારા હરીફો, તમારાથી જે માણસોને તકલીફ છે એવા માણસો થોડુંક તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરે, આપણી ભાષામાં કહીએ તો કે ભાઈ હિત શત્રુઓ વધતા દેખાય, પણ એને કોઈ પણ કારે ફાવટ ન આવે તો જીત તમારી થાય. અને જેની જન્મ કુંડળીમાં શુક્ર સારો છે એવા તુલા રાશિવાળા લોકો માટે આ સમયમાં જીવનસાથીનો સાથ ખૂબ જ મજબૂત થતો દેખાય છે. સ્વાસ્થ્યમાં થોડી નરમ ગરમ અવસ્થાઓનો સામનો કરવો પડે. ચામડીને લગતા રોગ, હાડકાને લગતા રોગો સતાવી શકે છે, પણ નુકસાન નથી થવાનું. પણ એની કાળજી પણ રાખજો, એની સાથે બેદરકારી નહીં રાખતા કે થયું છે ભાઈ, મેં કીધું છે સારું છે તો સારું છે એમ નહીં, એની કાળજી લેજો તો ફાયદો થશે. અને મિત્રો, બહુ સરસ એક નાના વાક્યમાં કહું ને તો આ સમયમાં તમારા ભાગ્યોદયની તક સામે આવતી દેખાય છે, એને ઝડપી લેજો, એને જવા નહીં દેતા. આળસને, બેદરકારી, બેજવાબદારી, એ બધી આદતોને દૂર કરજો તો તમે આ સંભાળી શકશો, એને પકડીને આગળ વધી શકશો. મિત્રો, આ સમયમાં આવેલી ભાગ્યોદયની તક આપણે ગુમાવીએ તો એને પાછી લાવવી લાંબો સમય રાહ જોવી પડે, તો આ ભૂલ નહીં કરતા. આ તકને ઝડપી લેવા માટે તમારે તમારી બુદ્ધિ, આવડત, મહેનત, તમારી સજાગતા, સાવધાની, આ બધા પાસાઓને અત્યારથી ધાર કરવા માંડો કે 18 ઓક્ટોબર પછી જે સમય આવવાનો છે તેને મારા જીવનમાં કઈ રીતે જોડવો અને એ સમયમાં આવનારી તકોને મારે કઈ રીતે ઝડપી લેવીને જીવનમાં જોડવી. આ સમયમાં આપણે આપણી બુદ્ધિની જે પ્રતિભા છે ને એને ચમકાવવાની છે, તો એની પણ તૈયારી કરો. એના માટે જે કંઈ પણ જ્ઞાન મેળવવું પડે એ મેળવો. સારા માણસો સાથે બેસો, અનુભવી માણસોનું સલાહ લો, ઘરના વડીલો આપણા જે છે એની સાથે બેસો, એમની સલાહ લો. અને મિત્રો, એક ખાસ વાત કહી દઉં, તુલા રાશિવાળાએ થોડું સાહસ આ સમયમાં કરવું પડશે અને સાહસ કરશો તો તમને સફળતા મળશે. તો મિત્રો, આજે એક નાનકડી વાત મેં તમને કીધી, બરાબર? તમારું જે ગુરુનું ગોચર કર્કમાં થવાનું, એનું તમારી રાશિને શું ફળ મળશે એ વાત મેં તમને જણાવી. વિડીયો નાનો પણ મહત્ત્વનો સાબિત થશે. જો ધ્યાન આપશો તો ઘણી બધી તક તમે ઝડપી શકશો અને જીવનને એક ઊંચાઈ આપી શકશો. મિત્રો, ઊંચાઈ પર જવા માટે પહાડ ચડવો પડે, મહેનત કરવી પડે, પગ, શરીર, મન, આપણું સ્વાસ્થ્ય મજબૂત હોવું જરૂરી. તો એની પર ધ્યાન આપજો, એને વેડફી નહીં નાખતા, નહીં તો મુશ્કેલીઓ વધશે, બરાબર? તો મિત્રો, તુલા રાશિવાળા માટે જે મેં કંઈ કીધું એને જીવનમાં ઉતારજો અને સફળતા તરફ આગળ વધો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.